ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. હારે દ્વારિકામાં આવ્યા છે સુદામા દર્શન કરવા નાથના.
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 એ હારે ઈ તો જોવે છે ભાઈ બંને વાટ્યો દર્શન કરવા નાથના.
એ હારે ઈ તો જોવે છે ભાઈ બંધી વાટું દર્શન કરવા નાથના.
એ હાડ રે સુકાણા એના શરીર સુકાણા.
હે હાડ રે સુકાણા એના શરીર સુકાણા.
એ હારે એની આંખડીના તેજ તો હરાણા સુદામા આવ્યા મળવા.
એ હારે એની આંખડીના તેજ તો હરાણા સુદામા આવ્યા મળવા.
એ માથે નથી મોડિયું ને પગમાં નથી પગરખા.
હે માથે નથી માડ્યું ને પગમાં નથી પગરખા.
એ હારે એને કાણા પડેલો કસોટો પહેરવાનો મળે પોતડી.
એ હારે એને કાણા પડેલો કસોટો પહેરવાનો મળે પોતડી.
એ દ્વાર પારે દીધી ખબરું દ્વારે ઊભો દુબળો.
હે દ્વાર પાડે દીધી ખબરું દ્વારે ઊભો દુબળો.
એ હારે ઈ તો જોવે છે ભાઈ બંને વાટ્યો દર્શન કરવા નાથના.
હે હારે ઈ તો જોવે છે ભાઈ બંધની વાટું દર્શન કરવા નાથના.
એ સાદ રે સુણીને વાલો દોડ્યા ગિરધારી.
હે સાદ સુણીને વાલો દોડ્યા ગિરધારી.
હારે એને ત્રિકમે લીધા છે તેડી સુદામા આવ્યા મળવા.
હે હારે એને ત્રિકમે લીધા છે તેડી સુદામા આવ્યા મળવા.
એ અંગે ઘસે છે એની અષ્ટપટરાણીઓ.
હે અંગ ઘસે છે એની અષ્ટપટરાણીયું.
એ હારે એવા રૂક્ષ્મણી રેડે છે પાણી પખાડે વાલો પાવલા.
હે હારે એવા રૂક્ષ્મણી રેડે છે પાણી પખાડે વાલો પાવલા.
એ મારે માટે ભેટ શું લાવ્યા સુદામા?
હે મારે માટે ભેટ શું લાવ્યા સુદામા?
એ હારે તો પોટલીને આમ તેમ સંતાડે સુદામા આવ્યા મળવા.
હે હારે ઈ તો પોટલીને આમ તેમ સંતાડે સુદામા આવ્યા મળવા.
એ તાંદુળ જમીને વાલો રોકે રાણી રૂક્ષ્મણી.
હે તાંદુલ જમીને વાલો રોકે રાણી રૂક્ષ્મણી.
એ હારે અમને આપો ને અવિનાશી સેવા શરણોમાં રાખો સામડા.
હે હારે અમને આપો ને અવિનાશી સેવા ચરણોમાં રાખો સાંભળા.
એ ઘણા દિવસ વીત્યા ને વિદાય માગી મિત્રે.
હે ઘણા દિવસ વીત્યા ને વિદાય માંગી મિત્રે.
એ હારે એણે મોરારી પાસે કાંઈ નો માગ્યો ધન્ય ધન્ય ધારણા.
હે હારે એણે મોરારી પાસે કાંઈ ન માંગ્યું ધન્ય ધન્યની ધારણા.
એ સુદામાની આંખમાં આંસુડાની ધાર છે.
હે સુદામાની આંખમાં આંસુડાની ધાર છે.
એ હારે ઘણું હતું પણ કાંઈ નો માગ્યું સુદામા આવ્યા મળવા.
હે હારે ઘણું હતું પણ કાંઈ નો માંગ્યું સુદામા આવ્યા મળવા.
એ પોરબંદર આવીને સુદામા ઉભા રહ્યા.
હે પોરબંદર આવીને સુદામા ઉભા રહ્યા.
એ હારે એની ઝૂંપડીના બની ગયા મેલ સુદામા આવ્યા મળવા.
હે હારે એની ઝૂંપડીના બની ગયા મેલ સુદામા આવ્યા મળવા.
એ પ્રભુએ સુદામાને વૈભવ આપ્યો સામટો.
હે પ્રભુએ સુદામાને વૈભવ આપ્યો સામટો.
એ હારે માગ્યા વિના દરિદ્ર ટાળી દીધા સુદામા આવ્યા મળવા.
હે હારે માંગ્યા વિના દરિદ્ર ટાળી દીધા સુદામા આવ્યા મળવા.
એ ભાઈ બંધ કરો તો તમે ત્રિકમ જેવા કરજો.
હે ભાઈ બંધ કરો તમે ત્રિકમ જેવા કરજો.
એ હારે ત્રિકમ ટાળે આવીને ઊભા રે છે સુદામા આવ્યા મળવા.
હે હારે ત્રિકમ ટાણે આવીને ઊભા રે છે સુદામા આવ્યા મળવા.
એ સુદામાની ઝૂંપડીને જે કોઈ ગાય છે.
હે સુદામાની ઝૂંપડીને જે કોઈ ગાય છે.
એ હારે એના ભવના દરિદ્ર જાશે ટળી સુદામા આવ્યા મળવા.
હે હારે એના ભવના દરિદ્ર જશે ટળી સુદામા આવ્યા મળવા.
હે હારે દ્વારિકામાં
દ્વારકામાં આવ્યા છે સુદામા દર્શન કરવા નાથના. હારે ઈ તો જોવે છે ભાઈ બંધની વાટું દર્શન કરવા નાથના, દર્શન કરવા નાથના.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.